મારા મહેશભાઈને છોકરા બર્થડે ખબર પડી ગયો. ફળતા એને લઈ લીધા છે અને વિડીયો શૂટ કરવાનો છે. અરે અમારે કેમેરામેન હારે રેડી, વિડીયો મને દેખાય પણ આ તમને કહી દઉં કે અરે કેમેરામેન છે આપણે તૈયાર છે ને કમ્પ્લીટ ભૂગા કાઢે એમ
આવ તૈયાર ઉકા કાઢી નાખે
એવું એમ ને રેડી રેડી. એટલે હમણાં રિઝલ્ટ સારું આવે છે. અને અમારું લોકેશન કેવું છે ખબર હું તમને બતાવું. રેડી અહીંયા અહીં ટ્રાય મારે અહીં કેવું થાય છે સેટ લગભગ અહીં સારું રહે છે. કોઈ કેવું રહે છે?
એ એમ ના કર.
હાલે એટલે પોસાના કેટલા લાગતો પાછો ઓવે તો રેડી પાછો અને કમેન્ટ પાડી જ પર હતું.
પોસ્ટ નહીં કરતો આવું કરે રે ભાઈ.
પોસા ના કરતા લેતા નહીં કઈ જરો પાછો.
તું તો નહીં કરતો.
હા તો રેડી. આ છે ફૂલ વિડીયો આપણે જો એડવેન્ચર ચેનલમાં ડિસ્ક્રિપ્શનમાં લિંક આપેલી છે, એમાં ડબાકી નો કે કઈ ડાયરેક્ટ જાતા રહે.
હા તો ના ખાલે
હમણાં તાજીને બોલતું કેવું રેકોર્ડિંગ
એ કેવું મસ્ત લાગી રહેલું.
આપણે સિલ્વામાં આવી ઘડીએ
એ લે તું ત્રણ દો હું જાતો રહે અને હમણાં બે તાજીને બે કંઈક બોલતું એમ કહું.
માથાનો મજા આવી જાય હો.
બકા માર બહુ હે.
તો આમાં બૈરા છે અમે એના માટે અમે નાળિયેર
તો આ છે અમારો ભાવેશભાઈ.
અને હનીમૂન છે જાતે
લીધું છે અને એ
ભાવેશભાઈ આવડે આવડે ભાવેશભાઈ.
હનીમૂન. હે બકા
હા તો ભાવેશભાઈ ના આવે તો
બકા
तो हम एक प्यारा सा चैलेंज करने वाले हैं और पीछे टाइमर चालू है और इस नारियल को कितनी देर में
ચાલુ નહીં, બંધ છે.
खाली खाली वीडियो करो
હા
એટલે ટાઈમર તો ચાલુ હો રહા હે એમ કરીને ચાલુ કરવાનું.
હા.
ચાલુ હાલ નહીં થઈ ગયું, એટલે કામ ચાલુ થાય તાર બોલવાનું. ખૂબ
અરે અમારે તો હવે વિડીયો શૂટ કરવાનો તો નહીં વટાણે મશ્કરી કરે છે યાર.
નાનું બાબુ રોવું આવે ને એટલે
આવું ચાલે એની કાલો હમું કરો લ્યા તમે. તો આ છે અમારા કેમેરામેન, આ છત્રીની સુવિધા છે જેમ કે કેમેરો હીટ ના મારે એટલે બરાબર.
પકડ્યો.
અને મને એવું થાય ન થાય ને હારી દવા પાઈને મારી લાખું.
બસ પી જાઉં.
આપણે વિડીયો બધું શૂટ કરીને હવે આ કરી કપડાં સીલી અને કરી આવ્યા ત્યારે આપણે તલ હતા ને બગડી ગયા હતા એ બધા કમ્પ્લીટ કટર મારી નાખ્યું, ક્લીન કરી નાખ્યું, જેમ કે તલ હા બગડી ગયા હતા, ખરાબ થઈ ગયા. અને હવે આપણે માળી જઈને સવાલ વિડીયો એડિટિંગ કરવાનું પેલી અજ્જુ એડવેન્ચરવાળી ચેનલમાં, એટલે ટાઈમ લાગશે લગભગ 12-1 વાગશે એવું લાગે છે મને, જેમ કે થંબનેલ મસ્ત બનાવવાનો છે અને બાકી વિડીયો એડિટિંગ કરવાનો છે. માળી બેઠા બેઠા પંખો ચાલુ કરી અસલ મોજ કરવાની છે. બાકી કપાસ એવો લાગે એક નંબર વગર ફિલ્ટર નહીં. તો આપણો પંખો કમ્પ્લીટ ચાલુ થઈ ગયો છે, જોઈ લો. અને કાલે બીજી ચેનલમાં એક વિડીયો બનાવ્યો છે, એ છે હજુ કોમેડીવાળી ચેનલમાં. એમાં લગભગ 7 મહિના થઈ ગયા તારનો વિડીયો નહોતો નાખ્યો, એટલે કાલે નાખવાનો છે, એ પણ હું તમને બતાવીશ. મળીએ કાલે. તો ગુડ મોર્નિંગ મિત્રો, આજે છે બીજો દિવસ અને આપણે વિડીયો શૂટ કરવાનો એટલે સવારમાં આવ્યા છે અને બધાને કીધું તો 7 વાગ્યાનું, પણ આ 9 વાગવા આવ્યા છે તો હજુ કોઈ આવ્યા નથી. અને માતાએ પહેલી અગરબત્તી આપણે કરવાની છે, તો અગરબત્તી કરી નાખો.
तो नमस्कार मित्रों, आज આપણે बनाना છે दाल बाटी कैमरामैन शैलेश जी के साथ और हमारे दोस्त भी आ रहे हैं काफ़ी लोग, महेश भाई और प्रकाश भाई। तो वीडियो में बने रहना, बहुत मज़ा आएगा। तो हम करते हैं शुरू दाल बाटी बनाने के लिए।
રેડી.
અમારે એટલે વીડિયો શૂટ કરવાનો મોડો થાય ને, અરે તો આવા ધંધા કરે. એક તો મોડા આવ્યા છે ને હવે આમ કરવાનું, તેથી ઘોડો રમે ત્યારે.
તો કટકું ઉતારીને તમને બતાડું ને. એટલે પણ
તમે આવી રહો અહીંયા, અહીંયા રહો તમે, આમ આડા હેન્ડ છે એટલે બસ અહીં.
હવે ઉભા રહો.
એટલે પાછો આવે આમ હારી હેંડવાનો છે પડી.
વીડિયો ચાલુ છે યાર.
सुबह ले, कल सुबह ले लेंगे, चलेगा?
આરા લેવા વાળા હેડ્યો.
हाँ, तो कल सुबह हम कहाँ है?
આ સેલ માર્યો.
हाँ, तो हम ऑनलाइन मंगवा लेते हैं, ठीक है।
મને હેલો.
આપણે વીડિયો મસ્ત શૂટ થઈ ગયો છે અરે દાલ બાટી વાળો. અને હવે આ વીડિયો ગમે તો લાઈક છે ને સબસ્ક્રાઈબ આપો. Bye bye.
એ બસ.
તો આપણે બધા હવે પાછા
હા ભાઈ,
નીકળ્યા છે કરી અને પ્રકાશભાઈનો સ્ટેશન આવી ગયું એટલે પોતે નીકળ્યા. પ્રકાશભાઈ આવજો.
આપણે હવે તારા કરી છે આમ કે કાધો પર વધારે ને કરવાનું છે આરામ.
શું કરવાનું?
આરામ.
હા, હાલ લેતા, એ હાલ લેતા હવે,
આરામ કરવાનું.
થઈ જા જો.
એ હાલ તા હવે હડદી લે તું.
આ ઓલું બાઈક આવી જો ને
તું લે હેડ કે હવે.
આ એટલે
આયન કા કે ભાઈ, એ ભાઈ આયન ભાઈ કા કે.
પેલા તું લે ધારી લે મારું છું હવે.
તો હું માળી બેઠો છું અને આપણા ઘરે તો ટાવર નહીં આવતો હોજનો, એટલે આજ મેં વિચાર્યું છે કે હું આજ માળે હોઈ રહીશ, પણ યાર અહીં છે ને આ બધું આવું એટલે થોડીક બીક લાગે છે, કોઈ કાંઈ જનાવર આવીને ફસાઈ અંદર આવે ને રાતનું મજો હોય માથ પડે, એટલે એના માટે હું આ એક થેલી લઈને આવ્યો છું અને આ છે ને મસ્ત પ્રોપર લગાવી નાખું એટલે શું કે કોઈ બીક ના રહે. અને આ તો આપણે અહીં જ હોઈ રહેવાનું છે, જેમ કે પંખાની સુવિધા આપણે છે એટલે કશું વાંધો છે નહીં. તો ફટોફટમાં અહીં ઉપર લગાવી. આજે છે બીજો દિવસ ને અમારે હરિમોહનભાઈ અમે જમવા આવ્યા હતા હોટલમાં, પ્રગતિ હોટલમાં. ખાઈને પછી પોતે નીકળવાનું છે પાલનપુર. પાલનપુર ને ચા પી, હા ચા પી નીકળવાનું. તો આપણે ખાવા આવી ગયો છે. વીડિયો આપણે કાઢી નાખશે, કાંઈ વાંધો નહીં. રેડી, ફટોફટ ખાઈને હવે નીકળવાનું, જેમ કે મોડું થાય રહ્યું. હવે છે માળે બેઠા ને કાકડી ખાઈને ચી મજા આવે ને. તો આ વિડીયોમાં તો આપણે ખાસ કરીને બધું શૂટિંગ કરવાનું એવું જ હતું. તો તમને વીડિયો ગમે તો લાઇક, શેર ને સબસ્ક્રાઈબ કરી નાખો. મળીએ બીજા વિડીયોમાં. જય માતાજી, બાય બાય. આ વિડીયોનું આપણે એડિટિંગ પૂરું થઈ ગયું છે. હવે ગુડ નાઇટ.